નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં તલના ભાવ હવે કેવા રહેશે, આગામી દિવસોમાં ભાવ વધશે કે નહીં તે અંગે વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. સફેદ અને કાળા તલની બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા. કાળા તલના ભાવમાં સરેરાશ કિલોએ રૂપિયા 5થી 8ની તેજી આવી હતી અને ભાવ રૂપિયા 200ની ઉપર પહોંચી ગયા છે. કાળા તલમાં પાક ઓછો હોવાના અહેવાલની અસરે આજે પણ બજારો વધ્યા હતા. આગામી દિવસોમાં કાળા તલમાં હાલ પૂરતી બ્રેક લાગી શકે છે. જો કે સારા માલ બહુ ઓછા હોવાથી આગળ ઉપર જો આ ભાવથી માંગ ચાલુ રહેશે તો બજાર હજી થોડા વધી શકે છે. કાળા તલમાં નબળા માલ વધારે છે. સફેદ તલની બજારમાં ભાવ અથડાયા રહ્યા છે. ઊંઝામાં તલની 3000 ગુણીની આવક હતી અને ભાવ સુપર ક્વોલિટીમાં રૂપિયા 1900થી 2000 અને ચાલુ ક્વોલિટીમાં રૂપિયા 1500થી 1900ના ભાવ હતા. તલના ભાવમાં સ્થિરતા હતી. રાજકોટમાં સફેદ તલની 28થી 31 હજાર કટાની આવક હતી. ભાવ 6% ક્વોલિટીમાં રૂપિયા 1600થી 1700 અને 99+ ક્વોલિટીમાં રૂપિયા 2025થી 2110ના ભાવ હતા. રાજકોટમાં કાળા તલની 1500 બેગની આવક હતી. ભાવ ઝેડ પ્રીમિયમ ક્વોલિટીમાં રૂપિયા 3525થી 3724 રૂપિયા હતા, જ્યારે એવરેજના રૂપિયા 2600થી 3200ના ભાવ હતા. ક્રશિંગ ક્વોલિટીના રૂપિયા 1300થી 1700 રૂપિયા ભાવ હતા. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.